Surat diamond સિટીમાં આડેધડ બાંધકામ અને સલામતીના ધોરણોની અવગણના ફરી એકવાર મોટો ખતરો ઊભો કરી રહ્યું છે. શહેરના પોશ અલથાણ વિસ્તારમાં આવેલા શિવ રેસિડેન્સીમાં મોડી રાત્રે એક મોટી દુર્ઘટના ટાળવામાં આવી. નજીકના જ રાજલક્ષ્મી ગ્રુપ પ્રોજેક્ટ માટે ચાલીસ ફૂટ ઊંડા ખોદકામને કારણે સોસાયટીની પ્રોટેક્શન વોલ અચાનક તૂટી પડી. દિવાલની સાથે પાર્કિંગ એરિયામાં એક મોટો લોખંડનો શેડ પણ તૂટી પડ્યો, જેના કારણે પાર્ક કરેલી દસથી પંદર કારને નુકસાન થયું. અકસ્માત સમયે જોરદાર વિસ્ફોટથી આખી સોસાયટી હચમચી ગઈ હતી. મોટાભાગના રહેવાસીઓ ગાઢ નિંદ્રામાં હતા અને એક ક્ષણ માટે ભૂકંપનો અનુભવ થયો હતો. ઘટનાના વિડીયોએ બાંધકામ સ્થળ પરની બેદરકારી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. માહિતી મળતાની સાથે જ અલથાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ભીમરાડ ફાયર બ્રિગેડની ટીમ સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ મોડી રાત્રે સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને બાંધકામની સુરક્ષા વ્યવસ્થાની તપાસ શરૂ કરી હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.